નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે પોષ મહિનાની પૂર્ણિમા વિશે વાત કરવાના છીએ કે જેને આપણે ત્યાં પોષી પૂનમ તરીકે ઓળખવામાં આવે છે. એટલે આ દિવસના આપણે મહાત્મય વિશે વાત કરીશું તથા આ દિવસે શું કરવું, શું ન કરવું, કયા ઉપાય કરવા તથા આ દિવસ ભાઈ બહેનના પવિત્ર તહેવાર તરીકે ઓળખાય છે તો તેના વિશે પણ વાત કરીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી આવનાર અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો મિત્રો, પૂર્ણિમાની રાત્રે ચંદ્રદેવ સોળે કળાએ ખીલી ઉઠ્યા હોય. ચંદ્રદેવ કે જે માતા મહાલક્ષ્મીજીના ભાઈ તરીકે પણ પૂજાય છે અને બંનેનો સંબંધ સમુદ્ર સાથે પણ રહેલો છે કે જ્યારે દેવ અને દાનવ વચ્ચે સમુદ્ર મંથન થયું ત્યારે તેમાં દેવી લક્ષ્મીજીની ઉત્પત્તિ થઈ હતી કે જેનું પૂજન પૂનમના દિવસે કરવામાં આવે છે. કહેવાય છે કે પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવનું પૂજન કરવાથી શારીરિક માનસિક શાંતિ મળે છે. જો આપણી કુંડળીમાં ચંદ્ર ગ્રહની અશુભ પ્રભાવ હોય તો આજના દિવસે પૂજન કરવાથી તેમની શુભ અસર આપણા ઉપર થાય છે કે જે આપણને સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ કરાવે છે. પૂર્ણિમા કે જે મહિનામાં એક વખત આવે છે એટલે 12 માસની 12 પૂર્ણિમા થાય અને એમાં પણ 2026માં અધિક માસ આવી રહ્યો છે એટલે 12 પૂનમની જગ્યાએ આ વર્ષે 13 પૂર્ણિમા થવાની છે. અને આ દરેક પૂર્ણિમાનું પોતાનું અલગ અલગ મહત્વ હોય છે કે જેમાંથી આ પોષ મહિનાની પૂર્ણિમા પણ ભાઈ બહેનના પવિત્ર તહેવાર તરીકે મનાવવામાં આવે છે. આ પોષી પૂર્ણિમાનું બહેન ભાઈ માટે વ્રત રાખે છે અને આકાશમાં રાત્રે જ્યારે ચંદ્રોદય થાય ત્યારે ચંદ્ર દર્શન કરીને ભાઈની સામે આ વ્રતને ખોલે છે કે જેમાં એક રોટલો કાણાવાળો હોય છે, વચ્ચે તેમાંથી ચંદ્રમાના દર્શન કરીને બહેન ભાઈને પૂછે છે કે પોસી પોસી પૂનમડી આકાશે રાંધ્યા અંધ, ભાઈની બેન રમે કે જમે? ત્યારે બહેન ભાઈને આ 3 વખત પૂછે છે અને ભાઈ 2 વખત રમે એવું બોલે છે અને ત્રીજી વખત જમે એવું બોલે છે. ત્યારે ભાઈ બહેન બંને પૂર્ણિમાનું વ્રત પૂર્ણ કરે છે અને બંને એકબીજાને કોળિયું ખવડાવીને પ્રેમથી ભોજન કરે છે. આ પૂર્ણિમાના ચંદ્રમાનું મહત્વ એટલા માટે પણ છે કે આજે ચંદ્રમાનું દર્શન કરીને ચંદ્રના પ્રકાશમાં જો ભોજન કરવામાં આવે છે તો તે ભોજન અમૃત સમાન બની જાય છે. એટલા માટે આજે માત્ર ભાઈ બહેન નહીં પરંતુ ઘરના દરેક સભ્યોએ પણ ચંદ્રમાના પ્રકાશમાં જો જમે છે તો વધુ ઉત્તમ છે અને જો જમી ન શકે તો આજે રાત્રે ચંદ્રમાના પ્રકાશમાં થોડી વખત બેસવું પણ જોઈએ કે જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું માનવામાં આવ્યું છે.
આજના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કાર્યોમાંથી પરવારીને આપણા ઘરના આંગણામાં રહેલા તુલસીજીનું પૂજન કરવું જોઈએ. ત્યાર પછી ઘરના મંદિરમાં આપણા ઈષ્ટદેવનું પૂજન કરીને જો આપણા ઘર આસપાસ ક્યાં પીપળાનું વૃક્ષ હોય તો ત્યાં જવું જોઈએ. પીપળાના વૃક્ષની પરિક્રમા કરવી જોઈએ અને ત્યાં બેસીને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. એ પછી પૂનમની આજના દિવસે જો કોઈ જગ્યાએ સત્યનારાયણની કથા થતી હોય તો ત્યાં જવું જોઈએ, કથા સાંભળવી જોઈએ અને તેનો પ્રસાદ લઈને ઘરે આવવું જોઈએ. અને જો એમ શક્ય ન હોય તો પોતાના ઘરે પણ સત્યનારાયણની કથા આપણે કરાવી શકીએ છીએ અથવા તો આપ પોતાની જાતે પણ સત્યનારાયણની કથા કરી શકો છો. તો આપને એવો પ્રશ્ન થાય કે અમે પોતાની જાતે કેવી રીતે કરી શકીએ? તો કે એક બાજોટ ઉપર સત્યનારાયણ ભગવાન અને ગણપતિજીની સ્થાપના કરીને કંકુ ચાંદલો તિલક કરીને ગણપતિજીને પીળા ફૂલ અને સત્યનારાયણ ભગવાનને, વિષ્ણુ ભગવાનને અથવા તો લક્ષ્મીનારાયણ મૂર્તિને તુલસીપત્ર અને પીળા ફૂલ અર્પણ કરવાના, ભગવાનને ભોગ ધરાવવાનો અને એ પછી સત્યનારાયણની કથા આપણે વાંચવાની, અથવા તો અમે દરેક પૂર્ણિમાએ સત્યનારાયણની કથા મૂકીએ છીએ તો તે પણ આપ સાંભળી શકો છો. અને કથા પૂર્ણ થયા પછી આરતી અને થાળ કરી લેવાના, કે જેને પણ સત્યનારાયણ કથા કરાવ્યા સમાન જ ગણવામાં આવે છે. એટલે આ રીતે પૂનમના દિવસે આપણે પોતાની જાતે પણ સત્યનારાયણની કથા કરી શકીએ છીએ. કહેવાય છે કે પૂનમના પવિત્ર દિવસે તીર્થ સ્થળોએ જઈને સ્નાન કરવાનું અને દાન કરવાનું મહત્વ બતાવવામાં આવે છે. અને જો એમ શક્ય ન હોય તો ઘરે પણ કોઈ પવિત્ર નદીનું જળ ઉમેરીને સ્નાન કરવું અને ત્યાર પછી સૂર્યદેવને અર્ઘ આપીને જો દાન કરવામાં આવે છે તો તેને ઉત્તમમાં ઉત્તમ દાન માનવામાં આવ્યું છે. આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણનું પૂજન ખાસ કરીને કરવામાં આવે છે, કેમ કે આજના દિવસે કરેલી ભાવથી પ્રેમથી કરેલી પૂજા હજાર ગણું ફળ આપે છે. આજે પૂર્ણિમાના દિવસે ઘણા ઉપાય પણ કરવામાં આવે છે, જેમ કે જો આર્થિક તંગી હોય, પૈસાની કમી હોય તો આજે લક્ષ્મી માતાને ખીરનો પ્રસાદ ધરાવવો જોઈએ અને ત્યાં બેસીને શ્રી સુક્તમનો પાઠ અથવા કનકધારા સ્તોત્રનો પાઠ કે લક્ષ્મી 108 નામાવલીનો પાઠ કરવો, અગરબત્તી ધૂપ દીવો કરવાનો અને પછી લક્ષ્મીજીની આરતી કરી તે ખીરનો પ્રસાદ ઘરના સૌ લોકોએ લેવો જોઈએ, કે જેનાથી આપણી આર્થિક તંગી મટી શકે છે, ધનમાં બરકત રહે છે. આ ઉપરાંત આ પૂર્ણિમાના દિવસે સવારે તો તુલસી પૂજન કરવામાં આવે છે, પરંતુ જો સાંજે પણ તુલસીજીનું પૂજન કરવામાં આવે છે તથા સાંજે ત્યાં દીપદાન કરવામાં આવે છે, એટલે કે તુલસી માતા પાસે, તુલસીના કુંડા પાસે એક દીવો કરવામાં આવે છે, તો તેનાથી મા તુલસી આપણા ઉપર પ્રસન્ન રહે છે.
આજના દિવસે જો સત્યનારાયણની કથા કરતા પહેલા વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવામાં આવે છે તો તેનો 1000 ગણો લાભ આપણને મળે છે. આ પૂર્ણિમાના દિવસે પણ આપણા પિતૃ નિમિત્તે કંઈક ને કંઈક દાન પુણ્ય કરી શકીએ છીએ, કેમ કે પૂર્ણિમાની તિથિ જ એવી છે જે પણ આજે આપણે કાંઈ ધાર્મિક કાર્ય કરીએ છીએ તેનું આપણને 1000 ગણું ફળ મળે છે. આ ઉપરાંત આજના દિવસે ગુપ્તદાન કરવાનું પણ વિશેષ મહત્વ બતાવેલું છે. ગુપ્તદાન એટલે કે એવું દાન કે આજે આપણે જે પણ કંઈ દાન કરીએ તે આપણને જ માત્ર ખબર હોય, તેની ખબર આપણા ઘર પરિવારના લોકોને પણ ન હોય. તથા આ પોષ મહિનામાં ઠંડીની સિઝન પણ ચાલી રહેલી હોય તો જરૂરિયાતમંદ લોકોને આપણે ગરમ વસ્ત્રનું દાન કરી શકીએ. ચંપલનું છે, અન્નદાન, જલદાન, જે પણ કાંઈ પ્રભુ કૃપાથી આપણી પાસે હોય તેમાંથી યથાશક્તિ દાન પુણ્ય કરવું જોઈએ. કહેવાય છે કે પૂર્ણિમા છે અને શનિવાર છે તો આજે શનિદેવનું પૂજન પણ કરવામાં આવે છે, હનુમાનજીનું પણ પૂજન થાય છે તથા ખાસ કરીને આજે હનુમાન ચાલીસાના પાઠ અને સુંદરકાંડના પાઠ પણ કરવામાં આવે છે કે જેનાથી આપણા ઉપર શનિદેવ અને હનુમાનજીની કૃપા રહે છે. જે કોઈ સ્ત્રી આજે પૂનમનું વ્રત કરે છે તેને શક્ય હોય તો આજનો આખો દિવસ ઉપવાસ કરવાનો અને રાત્રે ચંદ્ર દર્શન કરીને એકટાણું કરે તો વધુ ઉત્તમ છે. અને જો એમ શક્ય ન હોય, બીમાર હોય કે પછી કોઈ દવા ચાલતી હોય તો આપ બપોરે પણ એકટાણું કરી શકો છો અથવા તો બપોરે ફરાળ લઈને પણ દવા લઈ શકો છો. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને પોષી પૂર્ણિમાનું મહત્વ સમજાઈ ગયું હશે કે આપણા ધર્મમાં આ પોષી પૂનમનું કેટલું મહત્વ છે. તો આવી જ રીતે હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે આ પૂનમની સત્યનારાયણની કથા સાંભળીશું. આશા છે કે આપ સૌ લોકો મારી સાથે સત્યનારાયણની કથા સાંભળશો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી આવનાર અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ, મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.